દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો ખુશે ખુશ થઈ ગયો. તેર હજાર રૂપિયા વધારો આવ્યો ને, આ તો જલસા કરાયું જલસા. યા બાજુ એવી ધૂસ પાડે ને રમવાની ખરેખર. અમે તેર હજાર આવ્યો ને વધારો, પણ ડોશીને તો ત્રણ હજાર જ કે આવો છે. દસ હજાર તો બારે બાર કરી નાખું, ગમે તે જ ના હોય. હવે તો એવું રમવામાં ધૂસ પાડવી હે પણ હા
એ એ મગન, અલ્યો તું તો ગોડું શું કોઈ
હા તો મારા વધ પૈસા આવી જાય એરા જ લોચા નહીં.
હોભળતો નહીં? તારા ટોકા પાડું ખબર છે ને?
તે હવારનો ઉભો હતો લાઈનમાં, તે ભૂખ લાગી હતી, હું ઉભો રે. યા કેટલી લાઈન હતી તને ખબર નહીં?
મને ખબર છે. હમણાં મોં હું ઉભો તો વાત કરી તે સવારે સાત વાગે જમી બેહેલું તું ઈકન.
વધારો ખાસો લાગે.
મગન, મારે તો વધારે કોઈ વધારે આવ્યો નહીં. તારા કેટલો કે છે ખાલી?
અલ્યા ભગત, તારા સી ચેર ભેસ્યો, મારા સો એક ડોબું ઈમો એક કિલો કાઢે,
હા હા, કિલો ના કહેવાય ગોડા, એક લીટર કહેવાય.
એ પાવ એક ટંક જાય. આ એક લીટર જો હવારે દઉં ને તો પાવ હોજી ના જાય.
કેટલા હજાર રૂપિયા? કેટલો? બે હજાર આવ્યો.
તમ હજાર બે હજાર
તાન તને વાત કરું,
આ વખત તો ખાસો આવે મારા તો તેર હજાર.
કેટલો આવી ગયો? તે હજાર રૂપિયા વધારો એક ભેંસનો.
તાર તમારે તો ખાસા હશે.
મગન, હું વાત કરું, આ તુજે ત્યાં બેસ્યો ને ચૌદસો રૂપિયા આવ્યો વધારો.
બનાવવાની તો વાત કરે નહીં તો ભગત ફોલાય નહીં, છોકરું નહીં. હું ભગત તે પેલાથી જ જુઠ્ઠો છે.
હા,
ઓવે તું લાગે હંતાળા છે.
અરે મગન બાપા, સાચું કહું, જો આ નહીં બતાતો, આ બીજો બધું જોઈ લે. લે ગુજમ તારા ડોસી સોગન ખાઉં ભાઈ.
તે મારા જો
તાન એક વાત કહું,
તો સાચી વાત હશે. હમ જોયા તેર હજાર શીખ નહીં આ તો મારા ખોબો ખોબો જાય પાસે તો એ મારા વધ આવે તારા ચમોસો કયા
મન મને એવું લાગે મગન, આ મંત્રી ને કોક ગોટાળો કરી ગયો લાગે છે. હવે હા ખાતું જો ખાલી
ગોટા ગોટાળો તો એ તારો પ્રોબ્લેમ છે, મારા કમ્પ્લીટ છે. એ હું તો કેવું વિચારતો હું કે મારે એક ભેંસનો તેર આવ્યો તો તાર તો ચેર એટલે તેર ચોક બાવન બાવન હજાર આવે તારે.
તા પછી તને તને ચૌદસો રૂપિયા આવે મારે.
લાગે બોર્ડર ખાઈ ગયો છે.
મગન, એક વાત કહું, આ પૈસા લઈને ઘેર લઈ જાઉં, પાછું લઈને જાઉં ઇકાન.
સીધો એકન જા અને દરેક એના બોડામાં જ પસાર.
લે, નહીં લેવા વધારો તારો.
ઓવા ભારે ને
પચાસ હજાર રૂપિયા આલવા કે નકા પૈસા પાછા લઈ લે.
ભગત ના તો જા સીધો મંત્રી જોડી તો ડાયરેક્ટ ક્યાં ચોપડો જ ખોલાય
હા, ના ના, વાત સાચી છે મગન. જો ચોપડું ખોલાવો ને જો જુઠ્ઠું નીકળો ને તો ખરેખર ન આખું ચોપડું ઉપડી દઉં હું.
એનો ડાયરેક્ટ તાત્કાલિક ખોલ નાખજે.
તું હા ખા ખાલી જો. હા લે, હું જાઉં છું હાલ, પછી ઘેર આવીને બધી વાત કરું હો.
હારું.
હા.
હા ઓ ભલે મો ક્યાં છો ડોશી મારી પૂખે ને તો વધારે ત્રણ હજાર કે છે.
અ હે ચમ ત્રણ હજાર
ઓવા દસ હજાર તો મારે બાજી રમવાનું.
જે હોય તો બસ મને કહેજે, ભેગો થઈ મોરા.
હર જા,
હાલ મારું ખબર હે, અમે બોર્ડર જો ખાલી હું દવા કરું એ.
દવા ને આખો યાર એને પટાઈ જ દે. એટલે મંત્રી બનતે બનતે ડાયરેક્ટ ને ખાટલામાં પડે દવાખાનાના. એ અમે એ કિંડ્યા જ કરે છે પૈસે, એટલે જ પેલા એ આગળ થઈ રહ્યો ઊભું રહ્યું છે જો કે મંત્રી બનવા. જા આવા તો ભગત.
આજ તો ડોશી બેવાન બહાર જવું છે તે વધારો આવ્યો છે, લઈ આવું ના હોય તો. ખા ખા તાર, આજ તો વધારો આવી ગયો છે તારો. ખા શાંતિથી, બીજી લાઈન નાખું છું ભાઈ. ખા તું તાર. સરપંચ ના પાયન જવું. સરપંચ તો પેલા મંત્રી નહીં, પણ સરપંચ ના મંત્રી બે એક જ છે કે અમાર તો વધારો લઈ આવવા દે. આજ તો પાંચ હજાર જેવો તો હશે, વધારે નહીં તો પાંચ હજાર તો હશે. લઈને જવું ડોશી બે જણા બહાર જઈએ. જવા દે, આ બેઠા જ છી ચોપડો લઈને. મંત્રી
હો ખોળભાઈ,
જોજો આપણો કેટલો છે વધારો.
હા
વધારો જો કે આપડે
કોણ ભરાવા આવતું લે તારું દૂધ?
દૂધ તો નહીં આવતું, પણ ભેંસ નહીં મારે. પેલું પાડું
ખોડિયા ખરેખર મારા શું કેવું તને કે, એટલે દૂધ ભરાવો તો વધારો અલગ મંત્રી
તમ આ બધાને ભેંસો જઈને બધા વધારો લઈને જાય, મારે તમ ના આવે.
કે તો મોટો બહેણો લઈ લઈને આવી છે, લીટરની બહેણી લઈને આવ્યો કદી તું?
બાય લઈને નહીં આવે, પણ વધારો તો હાલવો પડે ભેંસ્યું હોય એટલે તો.
ખોળા એક કોમ કરજે તો હમણાં મોડા આવજે, મારે વધારો કોમ છે તારે.
જોવો જ ખરા મારા નોમે કેટલો સૌ આમ.
ખોરા ખરેખર તને ખબર જ પડતી નહીં. ખોળા એક વાત કહું, આખા ચોપડામાં તારું નોમ ચોય છે નહીં, ચોય વધારો આવે કે.
બોલો, આપણે ના આવે તો કોઈ નહીં, ઉધાર આલો પોર ભરાવીશું એટલે કાપી લેજો.
એટલે ખોળિયા આ તો સરકારી ડેરીનો વધારો આવ્યો છે.
તમારે કેટલો આવ્યો?
અરે મારા તો ગમે તેટલો તારે કેટલા ટકા.
તમારે સો ભેંસ્યો ઈ, મારા બે ઈ, તો થોડો ઘણો હાલવો પડે કે
તું જો આ ભગતને ઊંટો રેકોર્ડ તોડી નાખ્યો છે.
ના હોય?
ભગતને પોચ ભેસ્યો
કેટલો વધારો આવ્યો?
આ તારે હાડા નવે લઈને ગયો, રૂપિયા ચૌદસો આયા,
નવ નવ ભેંસો નો ચૌદસો
જબરજસ્ત આવ્યો છે સો બેસો નો.
ના હોય એટલો બધો. એક ભેંસ નો મગન તેર હજાર રૂપિયા.
એટલે હોય કે ના હોય નહીં, હું તો ખોળા આપણી ગામમાં કોઈ વધારો આવ્યો છે ને, ઓલ ઇન્ડિયામાં વધારો નહીં આવ્યો.
તો ગડબડ છે સરપંચ, ગમે તે હોય
લે વધારે લેવો જ નહીં, મારે હપુચું નહીં લેવો. તાન ખાતે પેધા છો જો તો કઈ
એનું ખાવાનું લે અમો.
આ વધારો જોજો તે લાવ્યો ચૌદસો રૂપિયા વધારો છે, શું કરવાનો?
એટલે ખોળા ઓમાય ઓમાય ખોળા તું નહીં ભણેલો, આ કેટલા લખ્યા છે?
તો તો લખ્યા છે, પણ મને સરપંચ તમે ખાઈ ગયા એવું જ લાગે છે.
ખો ભાઈ વાત કહો ભરો, એ મગન એક બેસે ને તો તેર હજાર રૂપિયા વધારો આવે છે.
અલ્યા ઓમ
આ મારે તો
તમે તો કઉ છું મારા ઘર જ નહીં ઉતરતું એ રહ્યું.
કશું ખવડાવે વગર તો પચાસ બેસો હોય તો પાંચ લીટર દૂધ થાય.
ચમ નહીં ખબર લઈ જતો, હજી ખોણ નો બોણ બધું એ લઈ જતો તો.
અલ્યા દસ દાડે એક લેડીનો કોથરો થાય છે, પેલા એક ભેંસ છે ને હાથ તો લેડીના કોથરા ઉઠાવે છે.
પંદર લીટર વેળાનું દૂધ હોય છે.
એના કરતી મારો દસ હજાર પગાર આવે એ વધારે આવે છે. તો અમે એમ કહો છે કે પંદર લીટર દૂધ જાય છે. હાલ ભેગો છું રસ્તામાં ખૂબ દૂધ આવે છે કે
એટલે હું મારા ઘરના હાલવાના છે લે,
મારે નહીં જોવાનું. આ પૈસા આયા ને એ બધા રાખી લો, નહીં લેવા મારે.
ઉપરથી આયા છે.
ઉપરથી આવ્યા બહારથી આવ્યા, મારે શું લેવા દેવા?
ના હોય તો તમે જો અદલી બદલા ના થઈ ગયો હોય.
સરખું ચેક કરો પેલા મોય.
અલ્યા પણ આ નહીં ડોળા ફોડીને જોતો, આ ભગતળો નામ નહીં લખ્યું બે અક્ષરનું.
હા, હું ભણવા તો હાર જતું કે હું જ મંત્રી મળી ગયો હોય.
મારે તો જો પેલા બે બળધ્યા છે કેટલો આવે છે એનો.
એ બધે એ બધું બધે વધારે આવતો છે લે.
ખોડિયા એક કોમ કરાવું, બસો રૂપિયા મારા ઘરના આલું છું, વધારો કરી એડવાન્સ કરી તું.
બસો તો હું કરું, મારે તો પાંચ હજાર લેવાના હતા. પેલા
તારો ભા આ કેમેરા હમું છો, બધું આવશે ઓ મોય પાસે.
બે બળધ્યા અને બે ભેંસો ગણો ને તોય હજાર હજાર ચાર હજાર થાય.
અલ્યા આગળથી આવ્યો છે, એ વેચવાનો છે, નહીં મારા ઘરના હાલતો હતો.
વાપરો કે મારું તમે કહેજે જો મને
અલ્યા તારા લેવા હતો તો લે, ને કઈ કશું નહીં, આ પડી રહ્યા.
ચૌથો રૂપિયા તો આજે ને લેવાના, કાલે નહીં લેવાનો. આમાં જો અમુક કરું ને આગળ તો કહેતા નહીં કે ચમ આવું કર્યું ભગત.
એટલે એવું કરી લે તું આગળ.
ગમે તે ના કરું હું. હજુ તો બોલાવવામાં કોમ છે. લાવો
એ ચોકડ હું લઈ લીધા લેક.
લ્યો ભાઈ, આ તો ગરીબો મદદ કરીએ ને તો કોમમાં આવે પછી આગળ.
બરાબર છે.
લ્યો,
ભગત એટલા તું સમજી તારા મનમાં હું સમજી એટલે ગરીબ દેખાવ છું હું.
અરે અરે જો ખાલી ગરીબો મદદ કરીને તો કોમમાં આવે એમ કહું છું.
આ ગરીબ જેવો તો તું લાગી તારો લુગડો બુગડો તૂટી જાય ના કાંઈ એક આલે ને હમણાં.
લ્યો લ્યો, બાર તો વાપરો તમે તાર. લ્યો ડોશી બે જણો
અલે લે લઈને હેડ હેડવાન કરવાથી
મારે જ નહીં લીધા ઘેર વધારો. લ્યો, કોઈ ગરીબ આ દેજો, કોઈ પૂન થ
હાલ લેતા મોહન જોકા આઈ ગયો પાછો ગરીબ વાળો.
તો ભાઈ વધારે ગરમી નહીં કરો. આ તો ખાલી કીધું એમ હો. આ કહી દીધું
એ બંધ મંત્રી જોઈએ પછી લો વધારો.
ખોડિયા આ બધો ડખો ઘેર કરવાનો હોય નહીં.
વાત તો મારામાં ચેક કરીને મને ફોજી ફોન કરજો.
એ સરપંચ
લાવો થોડા ઘણા તાલો.
લેક નહીં પેલે ગરીબ ને સમજીને વાપર કે છો.
ગરીબ ને નહીં લેવામાં તો પચીસો આલો.
હેડવાન કરજે, લે બસો રૂપિયા મારા ઘરાક થી ખોળા તું હેડવાન કરજે.
પોર કાપી લેજો બસો દૂધ આવે એટલે.
સરપંચ
તારી જિંદગીમાં દૂધ પાડ્યું છે, પાછો બળજો નો વધારો લેવા નાઠો આવ્યો છે આ ખોળિયો.
મને બસો વધારે આલજે પાછું પીવાના.
એ ખોળા પાછો ખોળો ખોરો રહ્યો પાછો.
જોઈએ આપણે કેટલો
બાબુજી કેવા?
મફતલાલ
હા બરાબર
કેટલો સરપંચ?
પચીસો રૂપિયા.
સરપંચ પચીસો થાય.
એ તો તમે દૂધ ભરાવો એવું આવે થોડો કોઈ મારો ઘરના તોડીને આલુ પાછું આખા ગામમાં વેચવાનો છે.
સરપંચ પગાર વધારે આવતો મારતો.
હેડવાન કરજે ભાઈ
સરપંચ તમે મંત્રી બોલે ખોટો લેડો. આ કેટલા આવી?
હજાર.
હજાર હજાર રૂપિયા પી જવાના.
અલે તું ગમે તે જ ના કરી, હેડવાન કરજે ભાઈ, હેડવાન કર ને.
આ તો પાછો ડોશીની હિસાબ આલવો પડે સરપંચ.
બરાબર છે, ના હોય તો હું ખાઈ આવું.
ખાઈ આવો.
જોયું વારું આખા ગોમની ટોપી ફેવરી નાખી છે. તો કણ આપણા ગામમાં કોઈને ખબર પડે એવી છે. પાછો પેલો બળધ્યાનો પાછો વધારો લેવા એવા ને એવું તો ગોમ છે, ગોમ ગધેડે ચડાવી દેવું છે.
હવારોનો શિખર વધારા વેક હે, કેટલા ગોટાળા કરે ઓહો મગન,
એ કાળિયા આમ નેકર બાર નેકર,
શું ને કર મોડું થાય છે, પેલા વધારો વેચાય છે.
તે વધારે લેવા આવ્યો
તાર હું લેવા જતા છું?
તું તો ડેલીગેટ બન્યો ગામમાં,
એટલે ડેલી કરવા તો હું પૈસા લેવા નહીં જવાની કણ?
પૈસા તો ઉપર નહીં પડતા તેમાં.
ઓહો, એમ પડતા હોય તો કા મજૂરો કરો? મારા જઈને પૂછવું પડશે કેટલો ગોટાળો કર્યો, મોંથી ઉઠાઈ જ લેવાય.
તારો આમ લાલ પીળા રહ્યો આમ.
સરપંચ
તો કે ગોમનું ડેલીગેટ અડધો તો વધારો પટી ગયો લે.
મોકા પટી ગયો, કેટલો ગોટાળો કર્યો કયો હેડો ને.
હનો પાછો આમાં ગોટાળો હોય
હવે તમારી તો મને ખબર છે,
એટલે આવી ગયો મેકી મેકી આટલે.
તમારો જમણો હાથ નહીં,
જમણો તો કરો પણ વાત ના થવી જોવે.
વાત તો ના થાય.
આ ગોય કે પેલું ભગતલું નહીં, એનામાં ગોટાળો દબાઈને કર્યો છે
બોલો, ઓવ કેટલો કર્યો કેજો,
છવ્વીસ હજાર નો.
કેટલા ભાગમાં આવશે મારા?
અલ્યા આખા ગોમનો પાછો હિસાબ થાય પછી કહેવાનો હોય.
ઓવો પાછા અડધા હાલ દેજો ને, મજા નહીં આવે.
રાગ બોલ, આ તો વધારો અળી કાઢીને કોક લેવા આવે તો પાછું.
ખોરભાઈ મારા તા કેટલો આલે વન
અલ્યા આ ખોડીએ તો તાલ કરેલો, પેલો આકલા નહીં બોધ્યા એનો વધારો લેવા આવેલો પાછો.
ચમ આકડાનો દૂધ ભરાવા આવતો તો?
પેલો બાબુડો આવ્યો ને તે કે મારે તો બે બકરીઓ દવા દેતી હતી, નો વધારો રૂપિયા પચીસો આવેલો તો હોય.
હા, એના બે બોકરિયા નહીં,
એ બોકડિયા હોય કે બકડીયા હોય, આપણો તો વધારો કળા આવ્યો હોય ને.
મારો જોજો તમે
તારો તો કળા હશે, થાળામાં થોડું ના હોય તો લપકું મારું.
કેટલો. હા જોજો, ડોશીનો હાલ દો ભેગા ભેગો
ડોશી નો નો હોય લેવામાં.
હાલ દો કે ચાલે તો.
ઓહો, આ ડેલી કાળો ઉભો તાળો જોઈ લઉં. ઓહો, કેમ છે ભાઈ?
શાંતિ શાંતિ. હું ગડબડ ગોટાળા કરો છો બે જણા?
વધારાનો તારો તારા છવ્વીસ હજાર છે વધારો.
સહે ને મને ખબર જ હતી.
બોલ ભાઈ, તારે કોઈ
મારા પેલા આખરાનો લેવા આવ્યો વધારો. આ હરીન મારું નોમ, ઓહો હો, છઠ્ઠા નંબરે મારું નોમ છે.
આ હું લખ્યું છે?
સાહેબ
એવું ધોરણ પાસ કર્યું છે લ્યા તું એ?
ચશ્મા બા માનતો.
આખાનો તો તોય વધારો આવે લ્યા.
હા સરપંચ, તમને ચે ખબર નહીં, બે મહિનાથી નહીં બોધી પેલી, તમે એમ ગોઠવવાના ને એટલે ઊંધું બોલે.
તું એ તો બરોબર છે, આ તો પોણનું દૂધ જેલું ઊણ મજ આવ્યું, ખબર નહીં પડતી?
એટલે જ જોવડાવવા આવ્યો છું. કેટલો છે કેજો.
અલ્યા બે મહિનાથી ભેંસ લાવ્યો તો પોર આવે વધારો, હજી દૂધ ભરાય તારી ખબર પડે કે.
એમને મારા પેલું કહેવાય પગાર તો આવી જાય છે તાન.
અલ્યા પગાર તો આવે, ઊણનો પગાર નું પોર આવશે બરધ્યા.
એવું ના હોય, હું વાત કરો હો?
તું ઘેર જતો કે યાર ના આવે તારે.
ના, પૈસા તો મારે લેવાના થોડા ઘણા આવવા પડશે.
અલ્યા વગર વધારે એવું કોણ ચાલુ તને?
એ મારું નોમ જ નહીં અંદર.
અલ્યા નોમ તો આવું આ બે મહિનાથી ભેંસ લાવ્યો ને એટલે તારું ખાતું ચાલુ છે.
સરપંચ એક કામ કરો ને, ચા ખોટ ના દો ને, મગજ મારી કરાવે છે.
હું રેદું વાલું ચાખોટ ના થોડા તો ઘરનો મોવરો તારે છે.
એ એ બને તો બંધ થા. એમ નહીં, ખાવાનું ચાલુ કર્યું ખુશી ખબર તાર
હનુ ખાવા ચાલુ કર્યું વ્યવસ્થિત બોલજે. ગામનો સરપંચ છું ને પેલો એ શું મંત્રી એ શું, બે ઓળો છું હવે.
એમ નહીં, એટલે વોટ લેવા હતા તે કેવા આવતા હતા કે સગન બકા વોટ આલજો, વોટ આલી લાય એટલે આવું કરવાનું
એટલે વોટની વાત ના વધારાની વાત તો કઈ પેલું એ થતું છે.
કરવાય કે નહીં હાલવા કે આખા ગામમાં જઈને કહું કે ગરબર ગોટાળા કરાય બુઢાડે.
આના ગલબલ ગોટાળા લેવામાં
પેલા સભી ખાઈ જવાના ભગત ના.
જોજો હો, ગામમાં ખબર ના પડે નકર જુત્તો પડશે.
હે ભાઈ બધું અઘરી સૌ અકન બેહી.
ઓય તું ઓમાય ને તારો વધારો છે. હું ફેરથી જોઉં વળી ચેક કરું નેકળો
હા હા એમ ચા મોની ગયા. આ પેલી ચૂંટણી ઓવા તાણ
સગનલાલ ને. ઓ સગનલાલ, તમારો તો સાત હજાર વધારો છે ને બુડો.
ચોથી આવ્યો ચોથી આવ્યો.
આ તો ખાલી હસ્યો તો ખાલી આ તો
હા લાવો લાવો હાથના દ કરી આલો ને કહી દઉં ગામમાં જઈને.
હાલ દો કે પાંચ હજાર ગોળમોર વાંચો ગણતા આવડે
કેટલા?
હજાર રૂપિયા વધારે એમ કઈને અગિયાર હજાર વાત લીકેજ ના થઈ જો ને કે તું આખો લીકેજ થઈ ગયો પાછો. કેવું પડે પાછું?
કેવું પડે,
હા બધું વાપર્યું છે.
એટલે પછી એડવાન્સ કરશો પછી અમારે હિસાબ કરવાનો છે.
યાદી તો છે એમ નહીં, પણ આવું વાળા ગીધા ખબર પડી જાય ને હરિયાગંજ છે જન્મો
એડવાન્સ કર ને ભાઈ, તું વધારાની ચોપડાઈ ના કરી હોય સારું પાછી
એને છે અમે તો.
વગર મફત ના લઈ ગયો ઘેર.
લઈ ગયો કવારું. અને શું તું લે કર, રાગ બોલ રાગ બોલ. પેલા કૂતરા પટે ભસ ભસ કરી છે.
એ બધું જવા દો, મને મારે વધારો આલજો, મારે હેડવું છે.
કશું રેદું એ નહીં આલું તારું હોય
એટલે હું ડોશીના ઘેર ગોધા ખાવાના નહીં આલો તો
તો ખાવાય પડી લાયો હોય તો.
હાલવાન કરોડો આવું છું હમણાં ભાગ લેવા.
આખા ચેક કરું તારો વધારો.
હાલ તો સત્યાવીસ હજાર કીધું,
એ છવ્વીસ હજાર પાછો હજાર તોય વધ્યા લે.
હાલો કે હજાર વધાર.
હાલો લે વધારો પકડ પંદર હજાર તારો.
હા ચમ પંદર હજાર?
પેલા ને નહીં આલ્યા તારામાંથી કપૈયા કે કપાસી લઈને જતો રહ્યો.
એટલે હું કોઈ મારામાં કાપવાનો? આ તો મારા નુકસાન પડે સરપંચ.
એટલે તારા તું ભેંસો દોઈને આવ્યો તો હોય
તમ દોઈન નહીં લેવાનો, કાયદેસર લેવાનો તો
કાયદેસર લેવાનો છે. પછી આ ભાઈ ચોકડી જશી.
કશો વાંધો નહીં, પણ ભાગ પાડજો પાછા પેલા મય.
હાલ હેડવાન કરજે તું.
આવું છું ડોશીના લઈને.
મારે એવું પાછું દાડો હાથમી ગયો છે ને એવું ના હોય તો ગેટ જી આવું.